તારીખ અઢારથી બાવીસમાં રાજ્યના ભાગમાં ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ઝાપટા પડશે, પરંતુ તારીખ ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ અને સત્યાવીસમાં રાજ્યના ભાગોમાં હળવા ભારે વરસાદ ઝાપટા પડશે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. હાલ રાજ્યના વિસ્તારોમાં વરસાદનું જોર ઓછું થયું છે, પરંતુ ગુજરાતમાં વધુ એક સિસ્ટમના કારણે ભારે વરસાદ વરસવાને લઈને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. આવનારા દિવસોમાં ફરી એકવાર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં સારા વરસાદની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. સાથે જ શિયાળાને લઈને પણ મોટી આગાહી કરી છે. જોકે શિયાળાની શરૂઆત ક્યારથી થશે તેને લઈને પણ તેઓએ માહિતી આપી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. હાલ રાજ્યના વિસ્તારોમાં વરસાદનું જોર ઓછું થયું છે, પરંતુ આગામી દિવસોમાં વધુ એક સિસ્ટમના કારણે રાજ્યના વિસ્તારોમાં સારા વરસાદ વરસવાની અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તારીખ અઢારથી લઈને બાવીસમાં રાજ્યના વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળશે, જેમાં રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ ઝાપટા વરસી શકે છે. જોકે હાલ ભારે વરસાદની કોઈ શક્યતાઓ નથી. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા કોઈક વિસ્તારોમાં ઝાપટા જોવા મળી શકે છે. જોકે એક વધુ એક સિસ્ટમના કારણે તારીખ ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ અને સત્યાવીસમાં રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી ભારે ઝાપટા વરસશે તેવું પણ અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે ત્રેવીસથી લઈને સત્યાવીસમાં રાજ્યના કોઈક વિસ્તારોમાં વરસાદનું જોર વધુ જોવા મળે એવી શક્યતા પણ વ્યક્ત કરી છે, જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના કોઈક વિસ્તારોમાં સારો વરસાદ વરસી જાય એવી શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે દસ ઓક્ટોબરથી ચિત્રા નક્ષત્ર બેસે છે. ચિત્રા નક્ષત્ર એટલે કે દસથી લઈને તેર ઓક્ટોબરના બંગાળની ખાડીમાં ચક્રાવત બનાવવાની શક્યતા પણ રહેશે તેવું તેમણે જણાવ્યું છે, જેના કારણે ચિત્રા નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા પણ વ્યક્ત કરી છે. ઠંડીને લઈને તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે ત્રણ ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડી શરૂ થશે. જોકે બાવીસ ડિસેમ્બરથી રાજ્યના વિસ્તારોમાં હાડ થીજવતી ઠંડી પણ પડશે, જ્યારે જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં ભારે ઠંડી જોવા મળશે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે.
આ વખતે લા નીનોની અસર વર્તાઈ રહી છે. લગભગ લા નીનો શિયાળા તરફ થવા થવાની તજજ્ઞો દ્વારા આગાહી કરવામાં આવે છે. જો લા નીનો બને તો આ વખતે શિયાળામાં અષાઢી મોજ સર્જાઈ શકે તેમ છે અને ઠંડી વહેલી વળી શકે. લગભગ આ વખતે ઠંડી ત્રીજી ડિસેમ્બરથી પડવાની શક્યતા રહેશે અને બાવીસ ડિસેમ્બર પછી કડકડતે ગાત્રો ઝડપી ઠંડી પડવાની શક્યતા રહેશે. ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થશે અને આ વખતે જાન્યુઆરીમાં ઠંડો હશે. તેમજ છે ફેબ્રુઆરી માસમાં પણ શરૂઆતમાં ઠંડી પડવાની શક્યતા રહેશે. માર્ચ સુધીમાં લા નીનોની અસર વર્તાશે. પરંતુ ઉલ્લેખનીય છે કે આ વખતે હજુ ચોમાસામાં વરસાદ થઈ રહ્યો છે કે રાજસ્થાનમાં એન્ટીસાયક્લોન બનવા છતાં આ વરસાદ ચાલુ રહેશે અને લગભગ મધ્યપ્રદેશ સુધીમાં આ વરસાદ આવવાની શક્યતા રહેશે. જેથી હમણાં તારીખ અઢારથી બાવીસમાં રાજ્યના ભાગમાં ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ઝાપટા પડશે, પરંતુ તારીખ ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ અને સત્યાવીસમાં રાજ્યના ભાગોમાં હળવા ભારે વરસાદ ઝાપટા પડશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં હળવા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. બાવીસમી ડિસેમ્બરે પણ એક સિસ્ટમ બની રહેશે. લગભગ આ.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.